ગાઈસ, આજે છે અઢાર મે બે હજાર ચોવીસ. Please like, subscribe and share. So let's start. India International Bullion Exchange. તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા જે છે એ આઈઆઈબીએક્સનું પ્રથમ ટ્રેડિંગ કમ ક્લિયરિંગ મેમ્બર બની છે. હવે India International Bullion Exchange વિશે જોઈએ તો તે આંતરરાષ્ટ્રીય બુલિયન એક્સચેન્જ તરીકે સેવા આપે છે અને ભારતમાં તે આ પ્રકારનું પ્રથમ છે. તે ગિફ્ટ સિટીમાં આવેલું છે, ગાંધીનગરમાં. ઓકે, હવે ગાંધીનગર સ્થિત છે, એટલે કે ઇન્ટરનેશનલ ફાઇનાન્શિયલ સર્વિસ સેન્ટર છે એની હેઠળ કાર્ય કરે છે. એક્સચેન્જને ભારતમાં જે બુલિયનની આયાત માટે ગેટવે તરીકે ડિઝાઇન કરવામાં આવ્યું છે, જેનો હેતુ બુલિયન ટ્રેડિંગ ઇકોસિસ્ટમને વધારવાનો છે. હવે આ ટ્રેડિંગ ઇકોસિસ્ટમ એટલે એના જેવું છે કે આપણે શેર માર્કેટમાં જે બિટકોઇન પર આપણે શેર મતલબ ટ્રેડિંગ કરવામાં આવે છે, તો એના જેવું જ. પણ બુલિયન બુલિયન એટલે શું? તો એમાં સોનું અને સિલ્વર, જે આપણે ચાંદી કહીએ છીએ, તો એનો સમાવેશ થાય છે. એના દ્વારા મતલબ ટ્રેડિંગ કરવામાં આવશે. ઓકે, ને આ જે છે એક જે સોનું છે અથવા તો સિલ્વર છે એને આપણે બેકએન્ડમાં રાખીને એક રિઝર્વ તરીકે રાખીને પછી એના દ્વારા ટ્રેડિંગ કરવામાં આવશે. ઓકે, હવે આ જે છે એ પારદર્શક ભાવ શોધ, જવાબદારી સોર્સિંગ, સપ્લાય ચેન અખંડિતતા, ગુણવત્તા ખાતરી અને માનકીકરણને સમર્થન આપે છે. આઈએફએસસીએ જે છે એના દ્વારા નિયંત્રિત થાય છે અને આઈઆઈબીએક્સ જે છે એ નાણાકીય ઉત્પાદનો અને સેવાઓનો વિકાસ અને તેના નિયમોનું પાલન કરે છે. ઓકે, બુલિયન એટલે મેં કીધું છે એમ કે બુલિયન જે છે એ ઉચ્ચ શુદ્ધતાવાળા જે બાર છે, એટલે કે સોનાના જે બાર છે, આપણે જે સોનાની જે ઈંટ કહે છે તે, પછી સિક્કા અથવા તો સિક્કાના સ્વરૂપમાં જે સોનું અથવા તો ચાંદી છે એનો સંદર્ભ આપે છે. હવે આને મતલબ એક જગ્યાએ એકઠું કરીને મતલબ એક રિઝર્વ જેવું રાખવામાં આવશે અને એના દ્વારા પછી ટ્રેડિંગ કરવામાં આવશે, જે ઉપર નીચે ભાવ થાય છે સોનાના એના આધારે. ઓકે, પછી કેટલીક વાર જે કાનૂની ટેન્ડર તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે. હવે કાનૂની ટેન્ડર એટલે શું? આપણે થોડા દિવસ પહેલા ડિસ્કસ કરેલું. ઓકે, એમાં શું કીધેલું મેં? બે વસ્તુ હોય છે, ફિયાટ મની હોય છે અને કાનૂની ટેન્ડર હોય છે. ઓકે, ફિયાટ મનીમાં શું હોય? તો કે પહેલા જે આપણે સિક્કા, જે આપણે રૂપિયા જે બહાર પાડવામાં આવે છે આપણા આખા દેશમાં, ઓકે, તો એ સેન્ટ્રલ બેંક દ્વારા હોવો જોઈએ, કાં તો ગવર્મેન્ટ દ્વારા હોવો જોઈએ, કાં તો રાજા અથવા તો રાણી દ્વારા હોવો જોઈએ. ઓકે, તો આ પહેલી શરત છે ફિયાટ મની થવા માટેની. ઓકે, ને ફિયાટ મની માટેની બીજી શરત શું છે? તો કે એ જે છે એ સિક્કાના ફોર્મમાં અથવા તો નોટના ફોર્મમાં અથવા તો ડિજિટલ કરન્સી હોવી જોઈએ. ઓકે, આ બે કન્ડિશન થઈ ગઈ ફિયાટ મની માટેની. હવે કાનૂની ટેન્ડર માટે શું કન્ડિશન છે? તો કે જે પહેલાં તો ફિયાટ મની હોવી જોઈએ, એક પહેલી કન્ડિશન છે. અને બીજી કન્ડિશન એવી છે કે જે વ્યક્તિ છે એ આખા દેશમાં કોઈ પણ વ્યક્તિ છે એ આપણે જે આપવા આપવામાં આવતા જે પૈસા છે એ સ્વીકારવા માટે માન્ય ગણાશે. ઓકે, એટલે એને સ્વીકારવું જ પડશે. ઓકે, મતલબ એ ના ના કહી શકે પૈસા સ્વીકારવા માટે, તો એને આપણે કાનૂની ટેન્ડર કહીશું. ઓકે, હવે એ જે છે કેટલીક વાર જે કાનૂની ટેન્ડર તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે અને જે કેન્દ્રીય બેંકો અને સંસ્થાકીય જે રોકાણકારો છે એના દ્વારા રાખવામાં આવે છે. ઓકે, હવે International Financial Services Centre Authority જે છે એના વિશે જોઈએ તો બે હજાર ઓગણીસમાં જે આઈએફએસસીએ જે છે એ અધિનિયમ દ્વારા સ્થાપિત થયેલ અને વૈધાનિક સંસ્થા છે, કેમ કે આપણે એ એક દ્વારા સ્થાપિત થયેલા માટે. ઓકે, તેનો આદેશ જે છે એ આઈએફએસસીમાં જે નાણાકીય ઉત્પાદનો, સેવાઓ, સંસ્થાઓ અને વિકાસ માટેના નિયમોનો કરે છે. ભારતીય અર્થવ્યવસ્થા અને વિશાળ ક્ષેત્રને પૂરી કરતું જે વૈશ્વિક નાણાકીય હબ બનાવવાનું લક્ષ્ય છે. હવે આઈએફએસસીએ જે છે એના પહેલા, મતલબ આ જે બોડી નથી બની ત્યાર પહેલા આઈએફએસસી જે છે તેને આપણે નિયમન જે છે એ આરબીઆઈ, સેબી, પીએફઆરડીએ અને જે આઈઆરડીએ જે છે એવી સ્થાનિક નિયમનકારી દ્વારા સંસ્થા, મતલબ આના દ્વારા નિયમન કરવામાં આવતું. આરબીઆઈ વિશે તો તમને ખબર જ હશે, પછી સેબી વિશે બી તમને ઓલમોસ્ટ ખબર જ હોવી જોઈએ. ઓકે, પીએફઆરડી એટલે પેન્શન માટેનું છે અને આઈઆરડીએ જે આપણે ઇન્સ્યોરન્સ માટેનું હોય છે. ઓકે, સેબી શેના માટે હોય છે તો ખબર હોવી જોઈએ તમને, શેર માર્કેટ માટેનું. ઓકે, ને આજે બેન્કિંગ તો આપણને ખબર છે આરબીઆઈ. ઓકે, હવે ગિફ્ટ સિટી આઈએફએસસી જે છે એ આપણે ભારતનો પ્રથમ અને અગ્રણી આઈએફએસસી છે. ઓકે, સિડબી વિશે જોઈએ તો Small Industrial Development Bank of India, જેની સ્થાપના ઓગણીસો ને નેવુંમાં ભારત સરકાર દ્વારા કરવામાં આવી હતી સત્તાવીસ માર્ચ બે હજારના દિવસે. ઓકે, આઈડીબીઆઈ જે હતી એનાથી અલગ કરીને, ઓકે, ડીલિંગ આઈડીબીઆઈ એ બેંક હતી. ઓકે, હવે એનું હેતુ જોઈએ તો નાના પાયાના ઉદ્યોગો માટે પુનર્ધિરાણ સુવિધાઓ, મુદત ધિરાણ અને કાર્યકારી મૂડી પ્રાપ્ત કરવા માટે હેલ્પ કરે છે. ઓકે, નાના પાયાના ઉદ્યોગ એટલે આપણે જે એમએસએમઈ કહીએ છીએ. ઓકે, હવે એની માલિકી જે છે એ ભારત સરકાર, જાહેર ક્ષેત્રની બેંકો અને વીમા કંપનીઓ દ્વારા છે. ઓકે, હવે ભારત સરકારનું નથી ખાલી, આ ખાસ ધ્યાન રાખવું. ઓકે, ખાલી સિડબી જે છે એ ભારત સરકાર, ક્ષેત્રીય રાજ્ય, જાહેર ક્ષેત્રની જે બેંકો છે, વીમા કંપનીઓ છે એના દ્વારા ઓન થાય છે. ઓકે, મુખ્યાલય જે છે એ લખનૌમાં આવેલું છે. ઓકે, હવે એની કામગીરી જોઈએ તો પરોક્ષ ધિરાણ આપે છે એમએસએમઈ માટે. જે બેંકો છે અને નાણાકીય સંસ્થાઓ છે એના દ્વારા પુનઃ ધિરાણ કરીને એમએસએમઈને ધિરાણ અપાવે છે. ઓકે, જે બેંકો અને નાણાકીય સંસ્થાઓ છે એના દ્વારા. ઓકે, અને ડાયરેક્ટ ફાઇનાન્સિંગ કરે છે, એટલે કે સર્વિસ સેક્ટરમાંથી અને પ્રાય જે આપણે જોખમી મૂડી છે અને ટકાઉ ધિરાણ છે એના દ્વારા આપણને ડાયરેક્ટ ફાઇનાન્સિંગ અપાવે છે એમએસએમઈને. ઓકે, હવે શાસન જોઈએ તો બોર્ડ કમ્પોઝિશન એટલે કે ત્રણ એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર્સ હોય છે અને આઠ નોન એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર્સ હોય છે. ઓકે, મુખ્ય હેતુધારકોમાં જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા છે, એસબીઆઈ છે અને એલઆઈસી અને નાબાર્ડ છે. ઓકે, સિડબીનું મુખ્ય કાર્ય જોઈએ તો ક્રેડિટ એક્સટેન્શન એટલે કે રિફાઇનાન્સિંગ કામગીરી કરે છે. રિફાઇનાન્સિંગ એટલે કે મતલબ કોઈ એમએસએમઈ છે એ જલ્દીથી લોન આપવા, મતલબ ટાઈમિંગ પ્રમાણે લોન ના આપી શકે તો એને આપણે રિસ્ટ્રક્ચર કરવાનું હોય છે. ઓકે, તેને એક રીતે એમએસએમઈ છે રિફાઇનાન્સિંગ કરશે. ઓકે, હવે માઇક્રો ફાઇનાન્સ સપોર્ટ પ્રોવાઈડ કરે છે. ઓકે, એમએસએમઈને. પછી ગ્રામીણ વિકાસ માટે જે ગ્રામીણ સાહસો અને જે ઉદ્યોગ સાહસીઓ છે એમને પ્રોત્સાહન આપવાનું કાર્ય કરે છે. Make in India, Startup India અને એમએસએમઈ સંબંધિત યોજનાઓનો અમલ પણ કરે છે, જે સરકારી યોજનાઓ છે. ઓકે, પછી એમએસએમઈ ક્ષેત્રની વૃદ્ધિ માટે વિકાસ અને પ્રમોશન અને ધિરાણની પ્રોવાઈડ કરે છે. ગ્રામીણ રોજગાર માટે જે ગ્રામીણ અને અર્ધ શહેરી ઉદ્યોગોને ધિરાણ આપે છે. પછી જે માર્કેટિંગ ચેનલ વિસ્તરણ સ્થાનિક અને જે આંતરરાષ્ટ્રીય જે છે એમને પણ પ્રોવાઈડ કરે છે. ઓકે, અને ટેકનોલોજીકલ જે આધુનિકરણ એટલે કે નાના પાયાના ઉદ્યોગો માટેનું પ્રગતિ માટેનું કાર્ય કરે છે. એટલે કે આપણે જે મતલબ નવી નવી ટેકનોલોજી આવે છે, જેમ કે આપણે ડિજિટલ બેન્કિંગ અત્યારે યુઝ કરીએ છીએ, તો એમએસએમઈને પણ એ પ્રોવાઈડ કરશે. ઓકે, રીતે બીનું મહત્વ જોઈએ તો કસ્ટમાઇઝ લોન પ્રોવાઈડ કરે છે એમએસએમઈની જરૂરિયાતોને અનુરૂપ, ઓછા વ્યાજ દરો વૈશ્વિક નાણાકીય જોડાણ દ્વારા. પછી વ્યવસાયિક સલાહ આપે છે ઉદ્યોગ સાહસિકોને નિર્ણય લેવા માટે. વેન્ચર કેપિટલ જે એમએસએમઈ માટે વેન્ચર કેપિટલ ફંડ દ્વારા ઇક્વિટી પ્રોવાઈડ કરે છે. વેન્ચર કેપિટલ ફંડ એટલે શું? તો કે જે નવી સ્ટાર્ટઅપ કંપની હોય, ઓકે, તેમાં જો કોઈ ઇન્વેસ્ટર જે છે એ ઇન્વેસ્ટ કરે, જે મતલબ પોટેન્શિયલ દેખાય એ ઇન્વેસ્ટરને, તેમાં જે ઇન્વેસ્ટમેન્ટ કરે છે તો એને કહેવાશે venture capital fund. Okay, venture capital ફંડમાં પછી રિટર્નમાં મતલબ હાઈ ઇક્વિટી મળે છે, સોરી, હાઈ આપણે પ્રોફિટેબિલિટી હોય છે. ઓકે, પણ એમાં ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવે છે કે વેન્ચર કેપિટલ દ્વારા, પણ એમાં જે મતલબ એમાં મેનેજિંગ ડાયરેક્ટર અથવા સોરી મતલબ જે આપણો મેનેજમેન્ટ હોય છે આખું કંપનીનો તે તેમાં પણ સામેલ થઈ શકે છે જે વેન્ચર કેપિટલ હોય છે. ઓકે, અને જે મતલબ જે ફ્યુચરમાં જે ટેકનોલોજીસ આવવાની છે તો એના પર પણ એક રીતે એના પણ આપણે એક્સેસ કરી શકે છે. ઓકે, તો એને કહેવાશે venture capital fund. Okay, collateral free ધિરાણ એટલે કે જે એક કરોડ કરતાં સુધીની જે આપણે લોન છે એ કોલેટરલ વગર આપી શકે છે. ઓકે, એમએસએમઈ સોરી સિડબી દ્વારા એમએસએમઈને. ઓકે, પારદર્શક પ્રક્રિયા એટલે કોઈ પણ છુપી ફી નથી હોતી અને સ્પષ્ટ મંજૂરી પ્રક્રિયા હોય છે. ઓકે, ટીકા જોઈએ તો સરકારની નિર્ભરતા છે, કેમ કે સ્વતંત્રતાને અસર કરે છે જે સિડબી છે એની, અને ભંડોળની જરૂરિયાતો જે છે એ ધિરાણ પ્રવૃત્તિ માટે નિયમન જે ભંડોળ છે એની જરૂરિયાત પડતી હોય છે. ઓકે, જેની પાસે હોતી નથી, જે મતલબ બેંકો દ્વારા જ પ્રોવાઈડ કરાવે છે, ઓકે, ઇનડાયરેક્ટલી અથવા તો ડાયરેક્ટલી. સિડબીની જે પહેલ વિશે જોઈએ તો ક્રિસીડેક્સ છે, જે એમએસઈ એટલે કે જે માઇક્રો સ્મોલ એન્ટરપ્રાઇઝીસ છે એને સેન્ટિમેન્ટ ઇન્ડેક્સ બનાવે છે. એમએસએમઈ પ્લસ જે છે એ ત્રિમાસિક એમએસએમઈ ક્રેડિટ રિપોર્ટ બનાવે છે. ઉદ્યમી મિત્ર પોર્ટલ છે, જે ક્રેડિટ સુલભતા અને ટ્રેકિંગ કરે છે. સ્વલંબન જે ચેલેન્જ ફંડ છે, જે ટકાઉ વિકાસ પહેલ માટેનું સમર્થન કરે છે. આજીવિકા આઉટરીચ પ્રોગ્રામ છે, જે કારીગરો માટે ડિજિટલ આરક્ષ સોરી સાક્ષરતા આપે છે. પછી જે SIDBI M S M E Covid response fund છે, આ કોવિડ નાઇન્ટીન માટેનો હતો, ઓકે, જે એમએસએમઈને ડેટ સોરી ઇન્સ્ટ્રુમેન્ટ ઇન્વેસ્ટમેન્ટ દ્વારા મદદ કરે છે. ઓકે, ડેપ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ, સોરી અહીંયા ભૂલ છે, હા, ડેપ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ આવશે. ઓકે, પછી જે સિડબી વેન્ચર કેપિટલ લિમિટેડ જે છે એ વિવિધ ક્ષેત્રો માટે જે રોકાણ વ્યવસ્થાપન અને જે મુદ્રા છે એ નાના સાહસિકોને વ્યવસ્થાપન માટેનું લોન પ્રોવાઈડ કરે છે. ઓકે, નેક્સ્ટ છે યુએપીએ એટલે કે Unlawful Activity Prevention Act. તો એ કેસમાં તપાસમાં એજન્સીઓએ ધરપકડનું લેખિત આધાર આપવું જોઈએ એવું કહ્યું છે સુપ્રીમ કોર્ટનું. ઓકે, હવે પ્રબીર પુરકાયસ્થ વર્સિસ જે રાજ્ય એનસીટી ઓફ દિલ્હી છે, એટલે National Capital Territory of Delhi છે, એ કેસમાં જે સર્વોચ્ચ અદાલતે ગેરકાયદેસર પ્રવૃત્તિ પ્રિવેન્શન એક્ટ યુએપીએ જે છે એની હેઠળ જે ન્યૂઝ ક્લિક સ્થાપક સંપાદક જે પ્રબીર પુરકાયસ્થ છે એની ધરપકડને અમાન્ય જાહેર કરી હતી. જેની હેઠળ આ નિર્ણયનું કારણ એ હતું કે જે પુરકાયસ્થ જે છે એ કસ્ટડી પહેલા ધરપકડના કારણોની જાણ કરવા માટે જે દિલ્હી પોલીસ હતી તે નિષ્ફળ ગઈ હતી, તેને કારણે જે આ ધરપકડને અમાન્ય જાહેર કરવામાં આવી હતી સુપ્રીમ કોર્ટ દ્વારા. ઓકે, હવે સુપ્રીમ કોર્ટના અવલોકન વિશે જોઈએ તો પંકજ બંસલ વિરુદ્ધ જે Union of India and others હતું તેમના દ્વારા સંદર્ભ આપવામાં આવેલો, જેમાં કીધવામાં આવેલું, જેમાં આદેશ આપેલો કે ધરપકડનું કારણ આરોપીને લેખિતમાં પ્રદાન કરવું આવશ્યક છે અને આ જે છે એ યુએપીએનો જે કેસ છે એમાં પણ લાગુ પડે છે. અને આ આદેશ જે છે એ Prevention of the Money Laundering Act P M L A ની હેઠળનો જે બે હજાર બેનો જે એક્ટ છે એની હેઠળ પણ જે કેસ હોય છે તેના માટે પણ સ્થાપિત કરવામાં આવ્યો હતો. ઓકે, એટલે કે યુએપીએ અને જે પીએમએલએફ સોરી પીએમએલએ જે છે બે હજાર બેનું, તો એની હેઠળ જે આપણે કોઈ મતલબ આરોપી હશે તેને આપણે જાણ કરવી પડશે કે તેને કેમ એરેસ્ટ કરવામાં આવી રહ્યો છે. ઓકે, બંધારણીય કલમમાં જોઈએ તો આપણને ખબર છે કે કલમ બાવીસ એક છે એની હેઠળ જે ધરપકડ કરાયેલી વ્યક્તિને ધરપકડના કારણોની જાણ કર્યા વિના અટકાયતમાં રાખવી ગેરબંધારણીય છે. ઓકે, અને જે બાવીસ પાંચમાં અટકાયત કરેલી જે વ્યક્તિ છે એમને અટકાયતના કારણો વિશે જાણ કરવી જોઈએ અને અટકાયતમાં લડવાની મંજૂરી પણ આપવી જોઈએ. ઓકે, હવે જો મતલબ જો પબ્લિક ઇન્ટરેસ્ટમાં ના હોય તો ના પણ કરી શકાય, કોઈ જરૂરી નથી એવું. ઓકે, યુએપીએ ઓગણીસો ને સડસઠ વિશે જોઈએ તો આ અધિનિયમ જે છે એનો હેતુ ગેરકાયદેસર પ્રવૃત્તિઓને રોકવાનો અને આતંકવાદી પ્રવૃત્તિઓનું સંચાલન કરવાનો છે. અને કલમ તેતાળીસ બી એક છે જે અધિકારીઓને આરોપીઓને આ અધિનિયમ હેઠળ ધરપકડના કારણોની જાણ કરવી જોઈએ એવું કહેવામાં આવે છે. ઓકે, જે ગેરકાનૂની પ્રવૃત્તિ નિવારણ સુધારો અધિનિયમ બે હજાર ઓગણીસ વિશે જોઈએ તો આતંકવાદી સંગઠનો વ્યક્તિના હોદ્દાની વાત કરવામાં આવે છે, જેમાં કેન્દ્ર સરકાર કોઈપણ સંગઠનને આતંકવાદી સંગઠન તરીકે નિયુક્ત કરી શકે છે જો તે એ આતંકવાદી કૃત્ય માટે પ્રતિબદ્ધ હોય, આતંકવાદ માટે તૈયારી કરે છે અથવા તો આતંકવાદને પ્રોત્સાહન આપતો હોય, અન્યથા જે મતલબ આતંકવાદમાં સામેલ હોય, અને જે સરકાર જે છે આ સમાન માન્યતા પર કોઈ વ્યક્તિને પણ આતંકવાદી તરીકે નિયુક્ત કરી શકે છે. ઓકે, જાહેર કરી શકે છે. બે હજાર ઓગણીસ પહેલા જે અધિકારીઓને આતંકવાદ માટે જોડાયેલ જે મિલકત છે એને જપ્ત કરવા માટે પોલીસ મહાનિર્દેશકની મંજૂરી જરૂર પડતી હતી, પણ હવે જે તપાસ જે છે એ નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી જે છે એના અધિકારીઓ દ્વારા હાથ ધરવામાં આવે છે અને જે સંપત્તિ જપ્ત છે એના માટે એનઆઈએના મહાનિર્દેશકની જરૂર પડશે. ઓકે, હવે જે એનઆઈએ દ્વારા તપાસ કરવામાં આવે છે એ અધિનિયમ જે છે એ નાયબ અધિક્ષક અથવા તો મદદનીશ પોલીસ કમિશનર અથવા તો તેનાથી ઉપરના કક્ષાના જે અધિકારીઓ છે એના દ્વારા તપાસની મંજૂરી આપે છે. અને ખરડો જે છે આ સત્તાના જે એટલે કે એનઆઈએના જે અધિકારીઓ છે અને નિરીક્ષક છે અથવા તો તેનાથી ઉપરના હોદ્દા પર જ વિસ્તરે છે. ઓકે, ફ્લેગ સર્ટિફિકેશન, તો તમિલનાડુનું કોસ્ટલ ઝોન મેનેજમેન્ટ ઓથોરિટીએ બ્લુ ફ્લેગ સર્ટિફિકેશનની શોધખોળ કરવાની શરત સાથે ઇમજામબક્કમ અકરાઈ સ્ટ્રેચ ડેવલપમેન્ટ પ્રોજેક્ટની ભલામણ કરી છે. ઓકે, આવું કંઈ નામ છે, તમે યાદ રાખજો. આ આ ઇમ્પોર્ટન્ટ છે બ્લુ ફ્લેગ સર્ટિફિકેશન. ઓકે, શું છે તે? તો કે આંતરરાષ્ટ્રીય સ્તરે માન્યતા પ્રાપ્ત સ્વૈચ્છિક ઇકો લેબલ છે. ઓકે, જે દરિયા કિનારા, મરીન અને બોટને સોરી બીચને એનાયત કરવામાં આવે છે. ઓકે, અને જે ઉચ્ચ જે પર્યાવરણીય અને સ્વચ્છતા અને ધોરણોને પૂર્ણ કરે છે. ઓકે, હવે પુરસ્કાર આપનાર સંસ્થામાં જે ડેનમાર્ક સ્થિત જે Foundation for the Environmental Education છે, ઓકે, એના દ્વારા પ્રમાણપત્ર આપવામાં આવે છે, જે બ્લુ ફ્લેગ સર્ટિફિકેશન કહેવામાં આવે છે. ઓકે, આ યાદ રાખવું. હવે જે આઈએફઈ જે છે એ તેત્રીસ માપદંડો દ્વારા નિર્ધારિત કરે છે કે કયા મતલબ બ્લુ ફ્લેગ સ્ટેટસ મળશે કે નહીં. ઓકે, અને જે ભારતમાં હાજરી જોઈએ તો બાર જેટલા બ્લુ ફ્લેગ સર્ટિફિકેશન પ્રમાણિત દરિયા કિનારા છે. ઓકે, જેમાં લક્ષદ્વીપનું મિનિકોય, થુંડી અને કદમત છે, ધોધલાનું દીવ છે. ઓકે, અને ઓડિશામાં જે ગોલ્ડન બીચ છે. ઓકે, તો આટલા મતલબ ટોટલ તો બાર છે, એમાંથી આ અમુક છે. ઓકે, Kadar આદિવાસી, તો તમિલનાડુના અન્નમલાઈ ટાઈગર રિઝર્વમાં હાથીઓના હુમલામાં Kadar આદિવાસીઓના તાજેતરમાં થયેલા મૃત્યુથી સ્વદેશી સમુદાય અને સંરક્ષણવાદીઓ આઘાતમાં છે, કેમ કે જે Kadar યુગોથી જંગલી હાથીઓ સાથે સહઅસ્તિત્વ માટે જાણીતા છે. ઓકે, તો એમાં મતલબ આમનું મૃત્યુ થયું છે એક જણનું. ઓકે, Kadar આદિવાસીઓ વિશે જોઈએ તો એ એક સ્વદેશી જાતિ છે જે દક્ષિણ ભારતમાં કોચીન, કેરળ, કોઇમ્બતુર, તમિલનાડુમાં સરહદી પર્વતીય પ્રદેશોમાં વસે છે. ઓકે, પરંપરાગત રીતે જે વનવાસીઓ તરીકે અને તેઓ આજીવિકા માટે વન પેદાશો પર આધાર રાખે છે, ખેતી સાથે સંકળાયેલા નથી. એના બદલે પાંદડામાંથી કામચલાઉ આશ્રય સ્થાનો બનાવે છે અને જરૂરિયાતો મુજબ ખસેડે છે. ઓકે, હવે આહાર જોઈએ તો આહારમાં મુખ્યત્વે ચોખાનો સમાવેશ થાય છે. માત્ર એકઠા કરેલા ખોરાક પર આધાર રાખવાને બદલે વેપાર દ્વારા અથવા તો વેતન તરીકે મેળવવાનું પસંદ કરે છે. ઓકે, એનો વેપાર જોઈએ તો મધ, મીણ, સાબુદાણા, ઇલાયચી અને આદુ જેવી છત્રીની લાકડીઓ જેવી વન્ય પેદાશોને એકત્રિત કરીને પછી જે વેપારીઓ છે એમને વેચી દે છે. ઓકે, અને Kadar સમુદાય જે છે એ કાંડુ જે જંગલના સુમેળભર્યા સહઅસ્તિત્વમાં વિશ્વાસ રાખે છે અને જંગલ સાથે સહજીવન સંબંધમાં જાળવી રાખે છે. જે ટકાઉ વન છે એના સંસાધનોનો ઉપયોગ સુનિશ્ચિત કરે છે અને પરંપરાગત જે પ્રોટોકોલ છે એનું પાલન કરે છે અને કુદરતી પુનર્જીવન માટે સમય આપે છે. ઓકે, પછી એકવીસમી સદીની શરૂઆતમાં જે આશરે બે હજાર વ્યક્તિઓનો અંદાજ છે આની અંદર. ઓકે, તેમાં તેઓ જે છે તમિલ અને કન્નડ બોલે છે અને દ્રવિડિયન ભાષાના પરિવારનો ભાગ ગણવામાં આવે છે કે આપણને તો ખબર છે કે તમિલ અને જે કન્નડ છે આપણે દ્રવિડિયન ભાષામાં ગણવામાં આવે છે કે એનો ભાગ ગણવામાં આવે છે. ઓકે, પછી માન્યતાઓમાં જે જંગલ આત્માની પૂજા કરે છે, સર્જક દંપતી અને હિન્દુ દેવી દેવતાઓને સ્થાનિક આવૃત્તિઓનો સમાવેશ થાય છે. ઓકે, કેરળમાં જોઈએ તો તેઓ ખાસ કરીને જે સંવેદનશીલ આદિવાસી જૂથ તરીકે ઓળખવામાં આવે છે અને દરજ્જો છે એ તમિલનાડુમાં આપવામાં આવતો નથી. હવે આપણે પીવીટીજી આપણે થોડા ટાઈમ પહેલા ડિસ્કસ કરેલું, આજે ફરી ડિસ્કસ કરી લઈએ છીએ. ઓકે, હવે ભારતમાં અનુસૂચિત જનજાતિ વિશે જોઈએ તો બે હજારની અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે અનુસૂચિત જનજાતિ છે એમનો એકસો ચાર મિલિયન એટલે કે આઠ પોઈન્ટ છ ટકા વસ્તીનો હિસ્સો ધરાવે છે આપણા આખા દેશમાં. ઓકે, અને આ અનુસૂચિત જનજાતિ છે મોટાભાગે જંગલો અને પર્વતીય પ્રદેશોમાં રહે છે. હવે સૌથી વધારે આ અનુસૂચિત જનજાતિ ક્યાં જોવા મળે છે? સૌથી વધારે મધ્યપ્રદેશ, ત્યાર પછી મહારાષ્ટ્ર, ઓડિશા, રાજસ્થાન અને ગુજરાત. ગુજરાત પાંચમા નંબરે આવે છે, આ યાદ રાખવું. અને સૌથી વધારે ક્યાં જોવા મળે છે તો મધ્યપ્રદેશ. ઓકે, આ બે વસ્તુ યાદ રાખવી. હવે તેમની લાક્ષણિકતા વિશે જોઈએ તો આ સમુદાય જે છે પરંપરાગત અને પ્રાચીન પ્રથાઓનું પ્રદર્શન કરે છે અને ઘણીવાર જે દૂરના વિસ્તારોમાં રહેતા અને તેમની અલગ ઓળખ જાળવી રાખે છે અને તેમની અનન્ય સાંસ્કૃતિક વારસો પણ જાળવી રાખે છે આ લોકો. અને વ્યાપક રીતે જે નોર્મલ લોકો જોડે જે છે એ એમની સાથે સંપર્ક ટાળવાનું ટાળે છે, વલણ ઓછું રાખે છે અને પોતાનામાં જ રચ્યા પચ્યા રહે છે. ઓકે, અને એટલે જ આપણે કહેવામાં આવે છે કે જે આદિવાસીઓ જે મતલબ એમની રિઝર્વેશન એના માટે પ્રોવાઈડ કરવામાં આવે છે કે જે મુખ્ય ધારા છે, જે લોકો નોર્મલી જે જીવી રહ્યા છે એ મતલબ આ આદિવાસીઓ પણ એ મુખ્ય ધારામાં જોડાઈ શકે, તો એના માટે જ અલગ અલગ જે મતલબ એસ્પિરેશનલ ડિસ્ટ્રિક્ટ છે, પછી રિઝર્વેશન છે, એવું બધું કરવામાં આવે છે જે સરકાર દ્વારા. ઓકે, પછી આર્થિક રીતે પછાત પણ હોય છે જે અનુસૂચિત જનજાતિ જે છે એમનો પણ પડકારોનો સામનો કરે છે. ઓકે, હવે આમની માટે સરકારી પહેલો જોઈએ તો સામાજિક ન્યાય અને સશક્તિકરણ મંત્રાલય જે હતું એમનું વિભાજન પછી ઓગણીસો નવ્વાણુંમાં આદિજાતિ બાબતોના મંત્રાલયની સ્થાપના કરવામાં આવેલી. એનો ઉદ્દેશ્ય જે હતું અનુસૂચિત જનજાતિના સંકલિત સામાજિક આર્થિક વિકાસ તરફ વધુ ધ્યાન કેન્દ્રિત કરવાનો હતો અને એમની વ્યૂહરચના બનાવવાની હતી સામાજિક અને સશક્તિકરણ માટે, આર્થિક સશક્તિકરણ અને સામાજિક ન્યાય મળી શકે, તો આ ત્રણ વસ્તુ કરવા માટે આ વ્યૂહરચના બનાવવાની હતી આ મંત્રાલય દ્વારા. ઓકે, આદિવાસી જૂથનું જો સૌથી વધુથી ઓછા તરફ આપણે વસ્તી જોઈએ તો સૌથી વધારે ભારત દેશમાં ભીલ આદિવાસી જોવા મળે છે. આ જે ટ્રાઇબલ ગ્રુપ છે ભીલ tribal ગ્રુપ એ જોવા મળે છે. સૌથી મોટો આદિવાસી સમૂહ છે, બરાબર છે, ભારત દેશનો, અને બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે આડત્રીસ ટકા હિસ્સો ધરાવે છે. અને જો આપણે ગુજરાતમાં જોઈએ તો ગુજરાતમાં પણ ભીલ સૌથી વધારે જોવા મળે છે, ભીલ સમુદાય જે છે, અને એ પણ સુડતાલીસ પોઈન્ટ નેવ્યાસી ટકા જેટલો હિસ્સો ધરાવે છે આપણા ગુજરાત રાજ્યમાં. ઓકે, આ બે વસ્તુ યાદ રાખવી, ભારતમાં આડત્રીસ ટકા અને ગુજરાતમાં સુડતાલીસ પોઈન્ટ ઓગણ સોરી નેવ્યાસી ટકા. ઓકે, અને સૌથી વધારે ભીલ જ છે ભારતમાં અથવા તો ગુજરાતમાં ગમે તે હોય. ઓકે, એના પછી આવે છે ગોંડ જનજાતિ, જે અન્ય નોંધપાત્ર આદિવાસી છે અને મધ્યપ્રદેશ, છત્તીસગઢ અને મહારાષ્ટ્ર સહિત વિવિધ રાજ્યોમાં ફેલાયેલી છે. ઓકે, એના પછી આવે છે મુંડા જનજાતિ, જે ઝારખંડ, ઓડિશા, પશ્ચિમ બંગાળ રાજ્યમાં રહે છે. ઓકે, આપણે ખાલી આ ઇમ્પોર્ટન્ટ છે કે ભીલ એ સૌથી વધારે જોવા મળે છે. ઓકે, બીજા બધા બે પણ યાદ રાખવા, થોડા આઈડિયા રાખવા એમના વિશે.
હવે નેક્સ્ટ છે પર્ટિક્યુલર વનરેબલ tribal ગ્રુપ્સ, એટલે કે જે ખાસ કરીને જે સંવેદનશીલ આદિવાસી જૂથો છે. આપણે જે કોંડ જોયું એ પણ સંવેદનશીલ આદિવાસી જૂથ જ હતું. ઓકે, તે પીવીટીજી વધુ સંવેદનશીલ હોય છે આદિવાસી જૂથોમાં. ઓકે, હવે ઓગણીસો ને પંચોતેરમાં ભારત સરકારે જે ઢેબર કમિશનની ભલામણ દ્વારા બાવન જે આદિવાસી જૂથોને પીવીટીજી તરીકે જાહેર કરવામાં આવેલા. ક્યારે? ઓગણીસો ને પંચોતેરમાં. ઢેબર કમિશન ખાસ યાદ રાખવું, આ પૂછાઈ શકે છે. ઓકે, ઢેબર કમિશન દ્વારા આ પીવીટીજી માટેની ભલામણ કરવામાં આવેલી. હવે સાતસો પચાસ અનુસૂચિત જનજાતિ છે ટોટલ, એમાંથી પંચોતેર જે છે એ પીવીટીજી છે. Okay, particular vulnerable tribal group છે. ઓકે, આ સાતસો પાંચ છે, વચ્ચે ખાલી જીરો જોડવાનો છે. ઓકે, આ યાદ રાખવું. ઓકે, આ જૂથો જે અઢાર રાજ્યો અને એક કેન્દ્ર શાસિત પ્રદેશમાં ફેલાયો છે બે હજાર અગિયારની ગણતરી મુજબ, અને ઓડિશામાં સૌથી વધુ પીવીટીજી જોવા મળે છે, બે પોઈન્ટ પાંચ લાખથી વધુ. ઓકે, આ યાદ રાખવું, ઓડિશામાં સૌથી વધારે પીવીટીજી જોવા મળે છે અને આપણે સોરી મધ્યપ્રદેશમાં સૌથી વધારે આપણે અનુસૂચિત જનજાતિ જોવા મળે છે. ઓકે, તો આ બે વસ્તુ યાદ રાખવું ખાસ. હવે પીવીટીજીની જો લાક્ષણિકતા જોઈએ તો વસ્તી જે છે એ વધતી ઘટતી રહે છે. ઓકે, ટેકનોલોજીના મતલબ એમને એકદમ જૂની જે પરંપરાઓ છે એનો યુઝ કરે છે, જેમ કે આપણે અત્યારે જોયેલું કે ઝૂમ ખેતી કરે છે હજુ પણ જે કોંડ આદિવાસી જાતિ છે. પછી સાક્ષરતાનો દર જે છે અત્યંત નીચો હોય છે અને અર્થતંત્ર નિવાસ સ્તરે કાર્ય કરે છે, હજુ ખાલી મતલબ જીવવા પૂરતું જ કામ કરે છે. ઓકે, એમાં મતલબ ઇકોનોમીમાં, ભારતની જે ઇકોનોમી છે એમાં એમનું કોઈ કોન્ટ્રીબ્યુશન હોતું નથી, ખાલી એમની ગુજરાન ગુજરાન ચલાવતા પૂરતું પૂરતું જ કામ કરે છે એ લોકો. હવે પીવીટીજી જે ગ્રુપ છે એ વધુથી ઓછી તરફ જઈએ વસ્તીમાં તો એનો જે સૌથી પહેલું જે છે એ સૌથી વધુ ચેન્ચુ જે જનજાતિ છે એ જોવા મળે છે. આ યાદ રાખવું, સૌથી વધુ જે છે પીવીટીજી એ ચેન્ચુ જનજાતિ જોવા મળે છે, જે આંધ્રપ્રદેશમાં રહેતી પીવીટીજી છે. એના પછી આવે છે કોલમ જનજાતિ, એ પણ આંધ્રપ્રદેશમાં જોવા મળતી છે. પછી કોરાંગ જનજાતિ છે, કર્ણાટકમાં રાજ્યમાં રહે છે. પછી કટ્ટનાયક જનજાતિ છે, જે તમિલનાડુની નીલગિરી ટેકરીઓમાં રહે છે. ઓકે, આપણે થોડા દિવસ પહેલા નીલગિરી વિશે જોયું. ઓકે, Igla-S, તો આર્મી જે છે તે આપણે રશિયા પાસેથી Igla-S very short range air defence system છે એનો બીજો સેટ મેળવવાની શરૂઆત કરવા માટે તૈયારી કરી રહ્યું છે. ઓકે, Igla-S વિશે જોઈએ તો રશિયા દ્વારા વિકસિત man portable air defence system છે. ઓકે, ક્ષમતાઓમાં જોઈએ તો વ્યક્તિગત અથવા તો ક્રૂ દ્વારા સંચાલિત છે અને નીચા ઉડતા એરક્રાફ્ટ, ક્રૂઝ મિસાઇલ અને ડ્રોનને લક્ષ્ય બનાવવા માટે સક્ષમ છે. ઓકે, એના ઘટકો છે. ઓકે, આપણે બધું એમાં પડવાની જરૂર નથી એટલી બધી, પણ એકવાર જોઈ લે તો nine M three forty two જે મિસાઇલ છે, nine P five twenty two launching mechanism છે, પછી મોબાઈલ ટેસ્ટ સ્ટેશન છે, ટેસ્ટ સેટ છે. ઓકે, તો આ સંપૂર્ણ આપણે જે હવાઈ સંરક્ષણ પ્રણાલી બનાવે છે. ઓકે, આ બધા થઈને ભેગા મળીને. કાર્યક્ષમતા જોઈએ તો જે ખૂબ જ ટૂંકી રેન્જની એર ડિફેન્સ તરીકે ઓળખાય છે અને બહુસ્તરીય હવા સંરક્ષણ નેટવર્કમાં સંરક્ષણની છેલ્લી લાઇન તરીકે કાર્ય કરે છે. વિશેષતાઓમાં જોઈએ તો પાંચસો મીટરથી છ કિલોમીટર સુધીની શ્રેણી જોવા મળે છે. ઊંચાઈમાં ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટર સુધી ઊંચાઈ સુધીનું લક્ષ્ય ધારણ હુમલો કરી શકે છે. મિસાઇલની જે ઝડપ છે એ ચારસો મીટર પ્રતિ સેકન્ડ છે, એટલે તેર સેકન્ડમાં આ મતલબ આપણે આપણે યુઝ કરી શકીએ છીએ તેર સેકન્ડમાં. ઓકે, ભારતીય જે હવાઈ સંરક્ષણ મને વધારે છે અને ખાસ કરીને જે પર્વતીય વિસ્તારોમાં. ઓકે, કંવર તળાવ, તો એ જે છે એ એક સમયનું સ્થળાંતર કરતા જે પક્ષીઓ છે એનું સ્વર્ગ હતું, પણ હવે અસ્તિત્વ માટે સંઘર્ષ કરી રહ્યું છે. તળાવ વિશે જોઈએ તો બિહારના બેગુસરાય જે જિલ્લો છે ત્યાં આવેલું છે અને કુદરતી તાજા પાણીનું તળાવ છે. ઓકે, હવે તમે જોઈ શકો છો આ છે ગંગા નદી. ઓકે, આ છે Kanwar Lake bird sanctuary. Okay, જે બિહારમાં આવેલું છે. ઓકે, ગંડક, બિયા અને જે કહેર છે એ નદીઓમાંથી આ પાણી મેળવે છે અને બે હજાર વીસમાં બિહારની પ્રથમ રામસર સાઇટ તરીકે નિયુક્ત કરવામાં આવેલું અને આંતરરાષ્ટ્રીય મહત્વ વેટલેન્ડ તરીકે ચિહ્નિત છે. ઇકોલોજીકલ ભૂમિકા જોઈએ તો જૈવ વિવિધતા જોવા મળે છે. મધ્ય એશિયન ફ્લાયવે અને જે સ્થળાંતર કરતા પક્ષીઓ માટે એક આવશ્યક સ્ટોપ ઓવર હતું. ઓકે, છે જ એટલે. ઓકે, લાલ માથાવાળું ગીધ, સફેદ ગીધ, ભારતીય ગીધ જેવા નોંધપાત્ર પ્રજાતિઓનું યજમાન તરીકે આ મતલબ જોવા મળે છે. પર્યાવરણીય મહત્વ જોઈએ તો જે કાપને ફસાવવા માટે મદદ કરે છે, સ્થળાંતર કરતી જે પ્રજાતિઓ છે એમના માટે રહેઠાણ પૂરું પાડે છે, સ્થાનિક સમુદાયોને આજીવિકાના તકો આપે છે, માછલીઓ અને ઉભયજીવી પ્રજાતિઓ માટે જીવનચક્રને ટેકો આપે છે, drainage water extraction, damming, canalisation જેવી જે જળ વ્યવસ્થાપન છે એની પ્રવૃત્તિમાં પણ પડકારનો સામનો કરવો પડે છે અત્યારે હાલમાં. ઓક્સબો લેક્સ, તમને ખબર જ હશે ઓક્સબો લેક કોને કહેવામાં આવે છે. તો ઓક્સબો તળાવ જે છે ધોવાણ અને કાપના જથ્થાને કારણે વહેતી નદી છે એની સાથે બનેલા પાણીનું વળેલું શરીર છે. ઓકે, તમે જોઈ શકો છો. એટલે કે મતલબ શરૂઆતમાં જ્યારે જમીન જોઈ, મતલબ સોરી નદી જે છે યંગ આપણે રિવર કહેવામાં આવે છે, તો એની સ્પીડ પણ વધારે હશે અને એમાં આ કાપ પણ ઓછો હશે. પણ જેમ જેમ એ મેદાનમાં આવે છે, ઓકે, તો એમાં કાપનું મતલબ પ્રમાણ પણ વધી ગયું હોય છે, તો એને કારણે જે એની ઝડપ છે એ ધીમી થઈ જાય છે અને એને કારણે એ જે છે મિયાન્ડર થવા માંડે છે. ઓકે, એટલે કે વળવા માંડે છે. ઓકે, તો હવે આ જે મતલબ કાપને કારણે મતલબ વળી તો જાય છે. ઓકે, પછી જે કાપ છે એ જમા થતો જાય છે, જમા થતો જાય છે, તો પછી ધીમે ધીમે આ જે છે મતલબ હવે મતલબ વધારે મિયાન્ડર થઈ જાય તો પછી એ તૂટી જાય છે. ઓકે, ને પછી એ જે રસ્તો છે તે અહીંયાથી ડાયરેક્ટ બનાવી લે છે. ઓકે, તો એને કહેવાશે આપણે મિયાન્ડરિંગ. ઓકે, જે તમે જોઈ શકો છો આટલો ભાગ છે તે છૂટો પડી ગયો છે અને પછી આ તળાવ તરીકે ઓળખાશે, જેને ઓક્સબો લેક્સ કહેવામાં આવે છે. ઓકે, હવે લાક્ષણિક તમે જોઈએ તો આ તળાવ જે સામાન્ય રીતે અર્ધચંદ્રાકાર આકારના હોય છે અને મોટી નદીઓમાં જે સોરી નદીઓને અડીને જ આવેલા છે, જે પૂરના મેદાનો અથવા તો નીચાણવાળા વિસ્તારોમાં જોવા મળે છે. ઓકે ગાઈસ, આજે માટે આટલું જ. Please subscribe, like and share. Thank you for listening. Jai Hind, Vande Mataram.